Mannequin માં બી તમે જોઈ શકો છો, અનબ્રેકેબલ પ્લાસ્ટિકમાં આપણી જોડે આ ટાઈપનું મટીરિયલ મળી જશે. જેન્ટ્સમાં બી તમે જોઈ શકો છો, આ ટાઈપનું મટીરિયલ મળી જશે અનબ્રેકેબલ પ્લાસ્ટિકમાં. તમારા શોપ શોરૂમની શરૂઆત તમે કરો, આખા શોરૂમને સજાવવાની જવાબદારી એમ લલિત મેનિક્યુનની. તમારી પાસે જો Mannequin ઓલરેડી હોય અને જો એ જૂના થઈ જાય તો આ ટાઈપના તમે ફેસ લઈ શકો છો અને જોઈ શકો છો તમે, આખું નવું થઈ ગયું. કાચ માટે વેક્યુમ થઈ ગયા, દિવાલ માટે વેક્યુમ થઈ ગયા, એના પછી આ ટાઈપના સ્ટેન્ડ થઈ ગયા, ડિસ્પ્લે કરવા માટે આ ટાઈપના સ્ટેન્ડ, એક્ઝિબિશન સ્ટેન્ડ. તમે આજકાલ એક્ઝિબિશન કરતા હો તો તમે અમારા ત્યાંથી સ્ટેન્ડ લઈ જાઓ, તમારું ડિસ્પ્લેમાં એક નંબરનું કામ થઈ જશે. આ ટાઈપની જ્વેલરીમાં બી આપણી જોડે બધી આઈટમ બધી સાઇઝોમાં અવેલેબલ છે. આ પ્લાસ્ટિકમાં થઈ ગયું, આમાં આપણી જોડે આ લેધરમાં બી મળી જશે, નાની મોટી સાઇઝ થઈ ગઈ. એના પછી આ ટાઈપનું તમારે બેંગલ્સમાં બી મળી જશે. આમાં 2 વાળું, 3 વાળું, 5 વાળા. આપણી જોડે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી બી અવેલેબલ છે. તમે વિડીયો કોલના માધ્યમથી તમે જોઈ શકો છો. આ આખું સેમ્પલ હાઉસ આપણું.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે પણ કપડાનો કે જ્વેલરીનો ધંધો કરો છો કે પછી ધંધો શરૂ કરવા માંગો છો અને તમારે પણ આ ટાઈપના Mannequin સ્ટેન્ડ કે પછી હેંગરની ખરીદી કરવી છે, તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે. કેમ કે આજે હું તમને અમદાવાદના એક એવા હોલસેલરની મુલાકાત કરાવવાનો છું કે જ્યાંથી તમને તમામ વસ્તુ હોલસેલના ભાવે મળી જશે. કઈ કઈ વસ્તુ અહીંયા મળે છે, શું ભાવે મળે છે, બધી જ માહિતી હું આપીશ આજના વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો. આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
All good sir.
આપણા વ્યુઅર્સ મિત્રો માટે મેનિક્યુન્સમાં કેવું લાયા છો આ વખતે?
મેનિક્યુનમાં આપણી જોડે 900 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે બચ્ચામાં, લેડીઝમાં 2200થી સ્ટાર્ટિંગ છે અને જેન્ટ્સમાં 3000થી સ્ટાર્ટિંગ છે. એ બી આ ટાઈપનું પ્લાસ્ટિક અનબ્રેકેબલ આઇટમ જે તમને જોવું ના પડે.
ઓકે.
અમારા ત્યાંથી લીધેલી કોઈ બી વસ્તુમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો તમને અમે રિપેર કરી આપીશું.
અલ્યા લલિતભાઈ, તૂટી જશે આ.
અરે કંઈ નહીં થાય સાહેબ, આ એમ લલિત મેનિક્યુનનું પ્રોડક્ટ છે, આમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય સર.
શું વાત કરો છો? ઓકે.
એના પછી તમે ગ્લોસીમાં આ ટાઈપની વસ્તુ જોઈ શકો છો. ગ્લોસીમાં ફૂલ હાઈ ગ્લોસમાં તમને અમારા ત્યાંથી વેરાયટી મળી જશે 3000, 3500, 4000ની રેન્જમાં. એના પછી આ ટાઈપનું ડાયમંડ ફેસ, એના પછી આ ટાઈપનું હેવી બસ્ટમાં, રેગ્યુલર બસ્ટમાં, આ ઓરિજિનલ વસ્તુ રબર પંજામાં, આ ટાઈપનું તમને ઓરિજિનલ વસ્તુઓ જો જોઈએ તો એમ લલિત મેનિક્યુનમાં તમને મળી જશે.
નાના બાળકમાં બી
બચ્ચામાં આપણે જોઈએ તો બચ્ચામાં બી તમે જોઈ શકો છો, આપણા ત્યાંથી 900 રૂપિયામાં સ્ટાર્ટિંગ થઈ જશે. બોર્ન બેબીથી લઈને આ ટાઈપના બધા બચ્ચા તમને 900 રૂપિયાથી સ્ટાર્ટ, પછી 1450, 1550, 1850 એ ટાઈપની આખી રેન્જમાં મળી જાય. એ બી વસ્તુ તમને આ ટાઈપનું જ મળવાનું છે, આ ટાઈપની જ વસ્તુઓ મળે.
આમાં ગેરંટી વોરંટી કેવી રહેવાની લલિતભાઈ?
આમાં ફૂલ રિપેરેબલ છે. તમે કોઈ બી વસ્તુ ભલે ક્યાંથી બી લીધી હોય, રિપેર અમે તમને રેડી કરી આપીશું, ક્યારે બી તૂટે તો. આપણી જોડે એના પછી તમારે હેંગરમાં Mannequin, સ્ટીકર, સ્કેનર સ્ટીકર, એના પછી પ્રાઇસ મશીન, ટેગ મશીન, બધી આઇટમો મળી જશે તમને.
ઓકે.
એક એક કરીને આપણે ડિટેલમાં બતાવીએ. જો એક આ વુડન હેંગર બહુ ટોપ લેવલમાં ચાલે છે અત્યારે, શોરૂમની આઇટમ છે. આ ટાઈપનું તમારી જોડે આમાં બીજી રેન્જ, દરેક વસ્તુમાં આપણી જોડે હરેક આઇટમની એક એક રેન્જ અમારા ત્યાં અવેલેબલ છે. આમાં રેગ્યુલર ક્લિપ હેંગરમાં આમ 5 રૂપિયાથી આ સ્ટાર્ટ થઈ જાય છે, 10, 15, 35, 40 એવી રીતે બધી પ્રીમિયમ રેન્જમાં આપણી જોડે અવેલેબલ છે.
આ બધું શું ભાવથી શરૂઆત થઈ જાય છે? ઓકે.
ઓકે,
આમાં બી ક્લિપ હેંગરમાં regular colour, wooden colour, down પેટર્નમાં ઘણા બધા ઓપ્શન છે.
ઓપ્શન તો ઘણા બધા છે.
આમાં આપણી જોડે કિડ્સમાં જોઈએ તો કિડ્સમાં બી મળી જશે આ ટાઈપની બધી હેંગરો. આ ટાઈપની બ્લેક થઈ ગઈ. આજકાલ તમે જોતા હશો, આ બધા વિડીયો બનાવવા માટે આ ટાઈપનું લઈ જાય છે બધા સુરતમાં. એ આ હેંગરથી થાય છે બધું આખું શૂટિંગ.
હા, યસ,
એટલે તમારે જે બી રેન્જમાં માલ જોઈએ છે, નાની મોટી રેન્જમાં અમારે ત્યાં બધી આઈટમો તમને અવેલેબલ થઈ જશે.
મળી જશે.
હાઉસ હોલ્ડની આઈટમ થઈ ગઈ, શોપની આઈટમ થઈ ગઈ, બધી અમારે ત્યાં અવેલેબલ છે. વોલ હેંગરમાં બી જોઈ શકો છો, આ ટાઈપની નવી વેરાયટીઓ છે જે 80 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય. નાના, એનાથી મોટા, મીડિયમ, બધી આઈટમો મળી જશે. આખું રેન્જ આપણે આપણા વ્યુઅર્સને બતાવી દઈએ. આમાં 80, 100, 120, 150 આખી રેન્જ મળી જશે. એના પછી આપણી જોડે સમજો આ ટાઈપમાં લેડીઝમાં હેવી બસ્ટમાં, પછી આ ટાઈપનું રોઝ ગોલ્ડ, ગોલ્ડ, આ બધા બસ્ટમાં, આ ટાઈપના ડાયમંડ મુંડીમાં, ફેસવાળા, ફેસ વગરના, આવા બધા Mannequin બધી સાઇઝમાં આપણી પાસે અવેલેબલ છે.
દરેક સાઈઝમાં.
તમે એકવાર આપણી દુકાન વિઝિટ કરો, શોપ વિઝિટ કરો, તમને બધી આઈટમો અમારા ત્યાં અવેલેબલ મળી જશે. આ ટાઈપનું તમે જેન્ટ્સમાં બી જોઈ શકો છો. જેન્ટ્સમાં બી આપણી જોડે હેવી મેનિક્યુનમાં, રેગ્યુલર મેનિક્યુનમાં બધી આઈટમો મળી જશે નવા નવા ફેસમાં. માર્કેટમાં તમને આ બધા ફેસ બહુ ઓછા જોવા મળશે, આપણે ત્યાં બધી પ્રીમિયમ રેન્જમાં મળી જશે, એ બી યુનિક આઈટમમાં. એના પછી આ ટાઈપના તમે મેઝરમેન્ટમાં સ્ટેન્ડ જોઈ શકો છો. શોલ્ડર એડજસ્ટેબલમાં, હાઇટ એડજસ્ટેબલમાં આવે છે. આમાં બી આખી રેન્જ આપણી જોડે મળી જશે. આમાં થયું વુડન સ્ટેન્ડ, રેગ્યુલર સ્ટેન્ડ, થાળીવાળા સ્ટેન્ડ, બધી આઈટમો આપણી પાસે અવેલેબલ છે, એ બી પિનેબલ આઈટમમાં. Mannequin પછી તમને આ સ્ટેન્ડ અમારા ત્યાં મળી જશે, ફોર વે સ્ટેન્ડ, આ ટાઈપનું રાઉન્ડ સ્ટેન્ડ, આ ટાઈપનું ફાઉન્ટેન સ્ટેન્ડ. જગ્યા ઓછી છે તો તમે આ ટાઈપના સ્ટેન્ડ લગાવીને તમારી દુકાનની સજાવટ કરી શકો છો. એના પછી આ ટાઈપનું સ્ક્વેરમાં સ્ટેન્ડ, આ બધી આઈટમો 5 બાય 5, 4 બાય 4, 6 બાય 6ની બધી આખી ડિટેલમાં તમને મળી જાય અમારા ત્યાંથી. આ ટાઈપનું જાલી સ્ટેન્ડ થઈ ગયું. આના હુક લઈને તમે તમારું ડિસ્પ્લે આગળ પાછળ કરી શકો છો વચ્ચે મૂકીને. એમ લલિત મેનિક્યુનમાં તમને આના સિવાય બીજા બોક્સ સ્ટેન્ડમાં બી મળી જશે. બોક્સ સ્ટેન્ડમાં આ ટાઈપનું સ્ટેન્ડ છે જે તમે ડબલ પોલમાં તમે ઉપર નીચે મૂકી શકો છો, હેંગરથી તમે સારી રીતે ડિસ્પ્લે કરી શકો છો. આ ટાઈપનું એક્ઝિબિશન સ્ટેન્ડ થઈ ગયું. આ બી તમે સિંગલ પોલમાં અને એના પછી આ ડબલ પોલમાં. આ ઇઝી છે, તમે ક્યાં બી એક્ઝિબિશનમાં તમારી કારમાં બી લઈ જઈ શકો છો. આ ટાઈપની જ્વેલરીમાં બી આપણી જોડે બધી આઈટમ બધી સાઇઝોમાં અવેલેબલ છે. આ પ્લાસ્ટિકમાં થઈ ગયું. આમાં આપણી જોડે આ લેધરમાં બી મળી જશે, નાની મોટી સાઇઝ થઈ ગઈ. એના પછી આ ટાઈપનું તમારે બેંગલ્સમાં બી મળી જશે. આમાં બે વાળું, ત્રણ વાળું, પાંચ વાળા બધા રોલ ટાઈપમાં મળી જશે. સિંગલમાં બી તમારે એક, બે, ત્રણ વાળા મળી જાય. આ ટાઈપના ઇયરિંગ માટે મળી જાય. જો આ ટાઈપની આપણી જોડે પ્રાઇસ મશીન, ટેગ મશીન, આ આઈટમો મળી જાય. એના પછી રેડી સ્કેનર સ્ટીકર બી જોઈએ તો આ ટાઈપના મળી જાય આપણી જોડે. 900, 999, 950 એવી રીતે આખી રેન્જ આપણી જોડે મળી જશે. આ ટાઈપના સાઇઝ સ્ટીકર, આ ટાઈપના સ્કેનર સ્ટીકર, આમાં બી આપણી આખી રેન્જ મળી જાય. આ ટાઈપના ટેગિંગ સિસ્ટમ, આમાં તમારા નામના ટેગ બનાવો તો બનાવી શકો છો. આ ટાઈપની બાઇન્ડર ક્લિપ્સ વગેરે, આમાં બી નાની નાની મોટી આખી સાઇઝ મળી જાય. આ ટાઈપના ચપલા વગેરે થયા, આ બી આપણી જોડે અવેલેબલ છે. આ ટાઈપના ટેગ થયા તમને. આ બધી આઈટમો, એસેસરીઝ આપણી જોડે અવેલેબલ છે. તમે આના સિવાય બી કેટલી અમે નથી બતાવી શકતા વિડીયોમાં, પણ આપણી જોડે ખાસી આઈટમો છે જે તમારા કામની, તમારા શોપ માટે દરેક વસ્તુ કામ છે એ ટાઈપનું અવેલેબલ છે આપણી જોડે. રેગ્યુલર Mannequin તો બહુ થઈ ગયા, તમે બધી જગ્યાએ જોયા છે અંડા ફેસમાં ને વગેરે. આ ટાઈપના કંઈક યુનિક, તમે ખાલી એક જ Mannequin મૂકો, એક મેનિક્યુનથી લોકો એટ્રેક્ટ થશે અને તમારી ગરાકીમાં ફરક ના પડે તો એમ લલિત મેનિક્યુનનું નામ નહીં. તમે જોઈ શકો છો બધી આઇટમો કેવી ફંકીમાં છે. એક જ Mannequin મૂકો ખાલી શોપમાં, તમારું નામ થઈ જશે માર્કેટમાં. એ ટાઈપના બધા Mannequin ફેસમાં આપણી જોડે મળી જશે. આ ટાઈપનું તમે જોઈ શકો છો. પછી આપણી જોડે સિટિંગમાં બી મળી જશે. સિટિંગમાં બી લેડીઝ અને જેન્ટ્સ બી મળી જશે આપણી જોડે. આ ટાઈપના સ્ટીકરો બી તમે જોઈ શકો છો. Fix rate, no exchange, no guarantee, એવા બધા ટ્રાયલ રૂમ ને બધા સ્ટીકરો બી આપણી પાસે અવેલેબલ છે. નાનીથી નાની એસેસરીઝથી લઈને મોટામાં મોટા Mannequin સ્ટેન્ડ બધા અવેલેબલ છે એમ લલિત મેનિક્યુનમાં. તમારી પાસે જો Mannequin ઓલરેડી હોય અને જો એ જૂના થઈ જાય તો આ ટાઈપના તમે ફેસ લઈ શકો છો અને જોઈ શકો છો તમે, આખું નવું થઈ ગયું. આમાં બી આપણી જોડે કલર ઓપ્શન અવેલેબલ છે, જેવી રીતે ગોલ્ડન થયું, રોઝ ગોલ્ડ થયું, સિલ્વર થયું, એ બધા કલર અવેલેબલ છે આપણી પાસે. અને આપણી જોડે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી બી અવેલેબલ છે. તમે વિડીયો કોલના માધ્યમથી તમે જોઈ શકો છો. આ આખું સેમ્પલ હાઉસ આપણું, બધી આઇટમો તમને વિડીયો કોલ કરીને અમે બતાવી શકીએ છીએ. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. તો છતાં વિડીયોમાં નંબર આપણું છે ડિસ્પ્લે પર આપેલું છે, તમે કોલ કરીને કે વોટ્સઅપ કરીને તમે બાકીની ડિટેલ મંગાવી શકો છો. અને જો તમે આ વિડીયો બતાવીને આપણી જોડે આવો છો શોપ પર, તો તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ બી આપણે કરી દઈશું. એમ લલિત મેનિક્યુનમાં આખા શોરૂમથી લઈને નાની દુકાનનું શોરૂમને સજાવવાની જવાબદારી એમ લલિત મેનિક્યુનની.
Mannequinમાં આમના જોડે ક્વોન્ટિટીમાં માલ તમને જોવા મળી જશે. તમે જોઈ શકો છો, આખું ગોડાઉન ભરેલું પડ્યું છે. તમારા બલ્કમાં જો તમારે અહીંયાથી Mannequinની ખરીદી કરવી હોય તો હોલસેલના ભાવે ખરીદી કરી શકો છો. ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી થઈ જશે. વિડીયો કોલથી પણ તમે સિલેક્શન કરી શકો છો. મિત્રો, આશા રાખું છું કે માર્કેટનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને Subscribe જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.